હવે આયા નહીં તો જો ત્યાં જવા મારું સેટિંગ થતું હોય તો કરી નાખું. એકાદો મોડવો ખાલી હોય તો બેહી જવું, શું વાંધો? જે તિજોરી બિજોરી મળી એ ઘેર લઈને હેડતો. તાણે એમના ઘેર જવાનું, મારા ઘેર. હું તો એક તિજોરી માટે પૈણી જઉં. આવી રીતે સમૂહ લગ્ન હોય ને તો મને બહુ ગમે. મને એવું લાગે મારું લગ્ન સમૂહમાં જ થયું હતું, મારું મુહૂર્ત બદલાઈ ગયું, મને એવું લાગે. અને તમને હશે કે એ રીતે નહીં આયા, હું લાઈ નહીં જાણી જોઈ. આ તમે જોયું સ્ટેજ ઉપર કેટલા સુંદર સુંદર બૈરા બેઠા છે. મારે તો ઘર ભાગે ને, અને હું ચમ એકલી આવી ખબર? નેક્સ્ટ સમૂહ લગ્નમાં આપણું પાકું જ છે. હવે છૂટા જ કરી દેવા છે એમને. હું છે ને આ વાતો કરવા જ્યાં ને તો મારે સલાહ દેવી આ મુહૂર્તિયાઓને, દુલ્હનોને, બેને કે આ સુખી જીવન જીવવું હોય આપણું આ લગ્ન વાળું તો કેવી રીતે જીવવાનું. તો મુહૂર્તિયાને કોઈ કોઈને કહેતા નહીં. હા, જેવો ધણી ઘેર આવે ને એટલે છે ને દુલ્હનો માટે, પત્નીઓ માટે, કે જેવો વર ઘેર આવે ને એટલે ચેક કરવાનું કે બુશર્ટ ઉપર કોઈનો વાળ છે કે નહીં, હોય તો ધોઈ નાખવાનું, ના હોય તો માફ કરી દેવાનું. અને દુલ્હાઓને આપણે સલાહ કે ઘરમાં ઘૂસો ને એ પહેલા છે ને શર્ટ છે ને ખંખેર લેવા, એટલે માર ના પડે. પણ અમારે એરિયા છે ને એકદમ નફટ છે, ટકલી જોડે ચાલુ થઈ ગયા બોલો. એટલે આ બુસોટ બુસોટ જોવાની કઈ ટેન્શન જ નહીં. હું ગમે એટલો બુસ્કોટ જો વાળ મળે તો ના મળે. પણ તમને બધાને એક વાત કહું, હું તો આ બધાને સલાહ લેવા આવી હતી કે ના પૈણો. આ હું પૈણી છું, જોવો કેટલા દુઃખ ભોગવું છું. તાણ પતલી થઈ ગઈ અને એમને કરી દીધા મેં તો ઠુહા મારી મારીને. આ સીધા રાખવા પડે. આ બધાને એમ જ કહું છું, જેટલા પૈણ્યા છે ને એમને એમ જ કહું છું કે જ્યાં સુધી ઠુહા ના મારો ને અરે સીધા ના રે. જો ચેવા આ મોબાઈલ લઈ લઈને ઊભા થઈ ગયા છે બીજાને બૈરાને ઉતારવા, શરમ બરમ આવે. આ રાત્રે બધું જોશે ઝૂમ કરી કરીને રોયા. અને આ ભાઈએ જો એમનો મોટો કેમેરો લઈને આવી ગયા છે. હારું લેજો પાછા, હવે તો હારી લાગુ છું. તાણ અને ભાડાના કપડા પહેર્યા તમે પાછું કઈ સમજતા નહીં કે આ મંગુન પૈસા કમાઈ લીધા. ના ભાઈ ના, આ બધું ભાડાનું મફતનું. આ તમે બધા પેલું પ્રેમ પ્રેમ આલ્યો ને એટલે લોકો મફત આલે અમને બધાને. આના આર્યા જે આયા છે ને આ ગાયક કલાકાર, શું નામ હતું પડ્યું? હા, એ અમારા નામ ના લેવાય ને એમનું.
હવે આયા નહીં તો જો ત્યાં જવા મારું સેટિંગ થતું હોય તો કરી નાખું. એકાદો મોડવો ખાલી હોય તો બેહી જવું. શું વાંધો? જે તિજોરી બિજોરી મળી એ ઘેર લઈને હેડતો. તાણે એમના ઘેર જવાનું, મારા ઘેર. હું તો એક તિજોરી માટે પૈણી જઉં. આપણે એવું ઈમાન, આપણું ઈમાન ધરમ નહીં. હા, ગ્લાસ ને વાટકી ને એવું હાલે ને તો હું તો પૈણી જો બેહી જઉં. હા, મેં હવે બહુ સમૂહ લગ્ન કર્યા. અને લગ્ન કહેવાય? મન તો એવું લોણી કહેવાય, વેચતા હશે. મેં તો મારે તો 10-15 લગ્ન થઈ જવા આવા તો સમૂહમાં. પણ આવતા સમૂહમાં હું તો કઈ મહીપતસિંહ કે મારું એક મળવો ગોઠવી જ નાખજો. તમારા કોઈ નવરું હોય તો આવી જજો. તિજોરી આપણે વેચી નાખીશું, 500 500 વેચી લઈશું, બીજું તો હું નહીં. બાકી તમને મજા. આ બોને કેટલું મસ્ત ગાયું હમણાં ગીતો બીતો લેખા પાડી પાડી. હવે હું ચાલુ કરું તું? હા, કોણના પડદા ફાટી જશે. મને હોભળી નહીં હજી તમે. આ તો બોલું જ હારું, બાકી ગવું તો બહુ ગંદુ છું. અને એમના ગાતા ગાયા પછી હું મારી હિંમત થાય ભાઈ ગાવાની? એમને જ કહીએ આવો ને, અલે આવો ને, બધા મફત જ આયા છે, આવો ને. કોઈ ચો પૈસા શું એવું? મેં કીધું મને થોડુંક શીખવાડ દે ગાતા, તો આમ ગઈ નાખું જે 2-5 રૂપિયા મળે. અત્યારની હિરોઈનો બધું ગાવાનું ચાલુ કરી દીધું છે ને, તો હું થોડીક પેલું ઓમ આમ ચાલુ કરી દઉં, ડાયરા બાયરા કરવાનું. શું કહો તમે? હા, પેલી છોકરીએ કર્યું ઓમ. તારા લગનમાં બકા હું આય, વરરાજા આવે કે ના આવે, પણ હું પાકી લાપસી બનાવજે. હા, મને બહુ ભાવે. આવો ને, બહુ ભાવ ખાતો તમે તો ભાઈ ગાઉન પહેરીને તાણે તો.
ઓ બેન, થોડુંક મારું હમું જોજો હો, આ બાજુ, આ બાજુ.
બસ ચાંદના લેખા પાડી પાડીને લોકોને બોલાવે છે તો ઓછું છે?
તમે આ બાજુ જોયું જ નહીં, શું કરવું? તમે તો આમ જ જોવો છો, અહીં જોડે જોતા જ નહીં.
એ મેં તમને પહેલા જ જોઈ લીધા હતા આમ બધાની. અને તમે બૂન બૂન કરીને આવું કરો તો કોણ જોવે તમારી હોમે? લગન નહીં થાય, ઓઢા મરી જશો બૂન બૂન કર.
પણ એવું સંબંધ રાખવા પડે. આ તો શું કહેવાય, પેલા બોને કેવું પડે, પછી કહી દેવું કે જોજો માં હોમું એમ.
હા, જોયું? આ બધા મહીપતસિંહે બધાને પાક્કા કરી દીધા છે.
એ ચાન્સ લાગ્યો એ.
હા, તો મને થોડુંક કોક શીખવાડો ને સારે ગામમાં પાતા.
આપણે દીકરીઓના લગ્ન છે અને ખાસ બેન દીકરી માટે એમ કે આપણે ગાવું હોય વિદાય વખતે તમને ખબર હશે કોયલ બેઠી, આપણે બીજાની તો કરાવી શકીએ ને. પણ ઓ કોયલ બેઠી
ઓ બાપા, કેટલું અઘરું ગાયું હમણે તો. મને તો બોલવાનું કે તોય ના બોલી શકું આટલું. જબરજસ્ત. શું હતું પેલું? એ ઇજ્જત કાઢી મારી, પેલા છોકરાએ કોણ બંધ કરી દીધા.
જો પેલું છોકરું નાઠું, જો એ નાઠું નાઠું.
મને નહીં શીખવાડતું. તમે આવો, તમારો વારો પાડી દે. જો આ તો આજે તો કાં તો તમને થોડી મળશે, કાં તો આખી જિંદગી ઓર્ડર રહેશે.
ના ના બાપા, એવું નહીં.
શું કરવું તમારે? પૈણવું છે? કેટલું પૈણું પડ્યું છે ભાઈ ને? ભાઈ, જે પૈણ્યા છે ને એમને પૂછી જુઓ કેટલા દુઃખ છે. એટલે રહેવા દો, આજે માઇકમાં લોકોને બોલાવો છો ને એટલું જ રાખો. સમૂહમાં શું કીધું? આ તો
બધા પરણેલા દુખી હોય એવું જરૂરી નહીં.
જો ગાતો માણસ બોલતો થઈ જો આટલા દુખી હોય અને કે દુખી નહીં. આજે મોણ બોલવા મળ્યું તમને, રહેવા દો ને, ઘેર તો ડાબલી બંધ રહેતી હશે. આ એમને એમ કોઈ ગાયક કલાકાર નહીં બન્યા, એમની પત્નીનો બહુ મોટો હાથ છે. તાણે ઘેર બોલવા નતું મળતું ને એટલે બધે ઘેર ઘેર જઈને ગાવા માંડ્યા. જે હોભળે જોયું, આપણે હાથ જ કહીએ. તમારે આવવાનું છે? લ્યો, બધા નવરા જ છે. ત્યાં થઈ ગયું કામ કન્યાદાન જે કરવા નહીં, પણ તમે બહુ સારું કામ કરો. હવે ચાણે રાખવાનું આ કાર્યક્રમ પાછો?
તમારું નક્કી થઈ જાય એટલે રાખી દઈએ.
બસ અત્યારે હેડો એટલે તમારે તો નહીં.
મંગુ હોમે બેઠું છે, અહીં હાલવાનું ચાલુ કરી દેશે.
ઓ બાપા, રેવા દો, રેવા દો. એક માથા ભારે બહુ જ છે અને મારું તો જગ જાહેર છે કેટલી શું માથા ભારે, એટલે રેવા દો આપણે. તો thank you so much મને અહીંયા બોલાવવા માટે, આટલું સરસ આયોજન કરવા માટે. બહુ હિંમતની વાત છે, તમે એક છોકરીનું લગ્ન નથી કરાવી શકતા. મારા બાપાને તો ફાફા પડી ગયા હતા મારા કરાવવામાં, અને તમે આટલી બધી છોકરીઓના મેરેજ કરાવો છો અને આટલા બધા આશીર્વાદ લો છો. તમારી સાથે સાથે અમને પણ આશીર્વાદ મળે છે. તો thank you so much મને બોલાવવા. Thank you તમને બધા.
ખૂબ ખૂબ આભાર બેન.